જે લોકોને લગ્નના દસ વર્ષ, વીસ વર્ષ કે પચીસ વર્ષ થઈ ગયા હોય અને સંતાનની પ્રાપ્તિ ના થઈ હોય તે લોકો માટેનો આ ઉપાય છે. શિવ મહાપુરાણમાં એક ઉપાય આપ્યો છે જેનાથી સંતાનની પ્રાપ્તિ થઈ શકે છે. તો તે ઉપાય છે વૈશાખ મહિનામાં કરવાનો. વૈશાખ મહિનામાં તમારે પીપળાનું પાન તોડવાનું અને તેને બિલ્લીના થડ નીચે મૂકવાનું અને ત્યારબાદ તમારે હાથમાં પાણી લઈને પીપલેશ્વર મહાદેવનું નામ દઈને તે પાન ઉપર પાણી મૂકવાનું. આવી રીતે તમારે સાત વાર હાથમાં પાણી લેવાનું, સાત વાર પીપલેશ્વર મહાદેવનું નામ દેવાનું અને પછી તે પાન ઉપર ચડાવી દેવાનું. ત્યારબાદ તમારે તે પાન ઘરે લઈને આવવાનું અને રાત્રે દૂધમાં તે પાનને ઉકાળીને પછી તે દૂધ ગાળીને બંને પતિ પત્નીએ પી લેવાનું. આવી રીતે જો તમે વૈશાખ મહિનામાં પાંચ વાર આ ઉપાય કરશો તો ભગવાનની દયા હશે તો તમારા ઘરે સંતાનની પ્રાપ્તિ અવશ્ય થશે. હર હર મહાદેવ. તમને જો મારી વાતનો વિશ્વાસ ના આવતો હોય તો તમે પંડિત પ્રદીપજી મિશ્રા સિહોરવાળાની કથા આવે છે, તમે આ વિડીયોમાં જે ફોટો જોવો છો તે તેમનો જ છે. તેમની કથામાં તમે સાંભળી શકો છો કે ઘણા બધાને આ ઉપાય કરવાથી સંતાનની પ્રાપ્તિ થઈ છે.